વાગ્યામાં હું ને મારા સાસુ ગામમાં પૂનમ ભરવા જઈએ છીએ. ફાઇનલી અમે લોકો 12-13 દિવસ રોકાણા હતા. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આશા કરું બધા મજામાં જ હશો. તો જો આજે સવાર સવારમાં વહેલા 8 વાગ્યામાં હું ને મારા સાસુ ગામમાં પૂનમ ભરવા જઈએ છીએ. અમારા કુળદેવીના મંદિરે જાશું. તો સારું, ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હું પહેલી વાર જાઉં છું. મારા સાસુ દર પૂનમે જાય ગામમાં હાલીને. અહીં એમ તો અહીંયાથી ગામ ઘણું દૂર થાય અમારું, એટલે પૂનમ ભરવા જઈએ છીએ હું ને મારા સાસુ. તો સારું, ચાલો. અહીંયા જો અમે મંદિરે દર્શન કરીને ડાયરેક્ટ અમારા માસીના ઘરે આવ્યા, વેજી મોહીના ઘરે, એને કપડાં દેવા બધું. તે ડાયરેક્ટ બટેકા પૌવાનો નાસ્તો મળી ગયો, તે કરું છું. અહીંયા આવીને નાસ્તો કરી લો મેં કીધું, બટેકા પૌવા મારા ફેવરેટ હતા. તો ફાઇનલી અમે લોકો દાત્રાણા પહોંચી ગયા છીએ અને જો આવીને જમવાનું બનાવવા માંડ્યા, કેમ કે થોડુંક મોડું થઈ ગયું ગામમાં ગયું હતું એટલે હાલીને. તો માં લાડવા ને દાળ ભાત ને શાક ને રોટલા ને એવું બધું બનાવે છે અને હું પણ રસોઈ બનાવવા લાગુ છું. તો સારું, ચાલો. માં તો મહેમાની કરે છે અમારા માટે. ઈ કેદી અમદાવાદ આવશે ને હું કેદી કરીશ એના માટે.
મજા નથી આવતી, ઓલો થઈ ગયું.
તો અમે લોકોએ જમી લીધું ને કેટલા 2:30 વાગી ગયા છે, કામ કરી લીધું અને હું અહીંયા બગીચામાં બધું ફૂલ ને એવું જોવા આવી. પોપિયા ને બહુ મસ્ત મસ્ત ઉગ્યા છે અહીંયા, તે હું કહું તમને પણ બતાવી દઉં. જો આ ફૂલ ને આ બધા અલગ અલગ છે ઝાડવા વાવેલા, અલગ અલગ ફ્રૂટ થાય બધું. આંબો તો જો કેવડો મોટો થઈ ગયો. આ જો, આ શું વાવ્યું કોમેન્ટ કરજો. આને શું કહેવાય? ચોળી જો. અને જો આ પોપડી પોપિયા કેટલા થયા. નાળિયેરી છે પણ હજી આટલી જ છે.
અને જો અહીંયા આ ફરતે મૂળા વાવ્યા, આમ ક્યારાની ફરતે, અને અહીંયા જો વચ્ચે મેથી વાવી મસ્તની. આ મૂળા અને મેથી ને લસણ ને બધું ઘરનું જ તે. કેવું મસ્ત થયું બધું. અને આ છે ગાજર બધા, આ ઉપર રેતીમાં ગાજર વાવેલા. આ જો ફૂલડા કેવા મસ્ત ઉગડા. મારા માન બાપુને બધો શોખ એમ તો. તો બધું કેવું મસ્ત મસ્ત વાવ્યું ને ઉગ્યું ને મૂળા ને લસણ ને ઘરનું થાય તો મજા જ આવે ને ખાવાની. મેથી ને બધું થેપલા બનાવીને ખાવાના. તો મારા માને ને બાપુને શોખ બહુ બધા વાવેતરનાની, સિઝન પ્રમાણે બધું વાવતા જ હોય, સારું કહેવાય. જામફળ અવડી જામફળીમાં કેટલા બધા થયા, પણ માએ કીધું કે ઈરકચું એક જામફળ હે તોડી આવ, પણ મને તો આમાં કંઈ જડતું જ નથી, સમજાતું નથી ક્યાં જામફળ હશે એ. માને જ હવે બોલાવવા પડશે મારે. માં, મને જ નથી દેખાતું, ક્યાં છે? ઉપર?
જો આમ ઊંચું એક ડાળ મૂકીને બીજી ડાળ
ઓ હા, અહીંયા આ જામફળી કા? હા, મસ્તનું હે મોટું. આ મને દેખાતું નહોતું. ઓલી હું તો ઓલી જામફળી ગોતવા ગઈ તે તો આ જામફળી તોડવાની ટ્રાય કરું, તૂટી ગયું. ઓલા જોવા સુઈ ગયા તડકામાં. મોટું ને કેવું મસ્ત થઈ ગયું, મીઠું હે બહુ મસ્ત. બદામમાં શું આવ્યું જોઈ લો પોઝિશન એની. બદામ જો કે બહુ મીઠી નથી અમારે, થોડીક તુરા જેવી લાગે. હજી ઝીણકી ઝીણકી છે બધી, નાની નાની કાચી હાવ.
હજી
એ મોર કહેવાય કે આંબાના.
હા. હમ હજી તો વડા થા હે.
ભાઈ એવડો કેવો આંબો હે, કેરી આવશે ને તો આ વખતે
જેલમાં કલમી છે પણ, કલમી છે પણ ઓલો, હા કલમી છે. હું રાજકોટથી લઈ આવી હતી.
એવું હે.
મસ્ત મજાની માંડવીનો ઢગલો આ આખે આખો ઢકાઈ ગયો છે.
2,000 years later.
તો ફાઇનલી અમે લોકો ગામડેથી નીકળી ગયા છીએ. ઘણા દિવસ રોકાણા, 12-13 દિવસ હું રોકાણી, 12-13 નહીં 14-15 દિવસ થઈ ગયા હું રોકાણી. અને હવે જો આજે અમદાવાદ જઈએ છીએ. અત્યારે જામનગર પહોંચવા આવ્યા અને હમણાં રાજકોટ વચ્ચે ઘરે જાશું કદાચ. તો સારું, ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને અમારી જોડે પકોભાઈ પણ છે રાજકોટ સુધી, અને જો એ ગાડી ચલાવે. અને આ સામાન તો તમે જોઈ શકો, પાછળ એટલો પડ્યો. અમારો ધ્રુવીલભાઈ આવી ગયો સ્કૂલેથી.
હેલો દોસ્ત, ઘડિયાળ તો દે વેચાતી. હા, મને અત્યારે શોરૂમે આવ્યા છે, કારણ કે અમારી એક્સયુવી નવીમાં થોડોક આગળ કૂતરું આવી ગયું યાર. કૂતરું આવ્યું છે, બમ્પર થોડુંક તૂટી ગયું છે. એ દેવા આવ્યા છે અત્યારે શોરૂમે, તો એ આપી દઈ, ફટાફટ પૂરું થાય. તો એક ગાડી રાખી દેશું ભાઈ ધ્રુવીલભાઈ, અને બીજી ગાડી લઈને વયા જશું ભાઈ અત્યારે તમે.
તો જો અમે લોકો રાજકોટથી નીકળી ગયા છીએ ફાઇનલી સવાર સવારમાં, અને ચોટીલા પણ પહોંચી ગયા છીએ. તો અમારા કુળદેવીના દર્શન દૂરથી અમે કરી લઈએ અને પાછા અમદાવાદ જઈએ, ફટાફટ પહોંચી જઈએ. તો કામકાજે લાગીએ ફટાફટ.